આજે અસ્મિતા હતી. ભાવનગરની વાત આવી, વચ્ચે વાત કરી દઉં. ભાવનગરના જિલ્લા પંચાયતની માલિકો પટાવાળાની નોકરી કરનારા વ્યક્તિ એમ કહેતો હોય કે મારા બે હાથ ફેલાવું તો ખુદાઈ તારી દૂર નથી. જિલ્લા પંચાયતમાં ભાવનગરની અંદર નાજી રખૈયા એક પટાવાળાની નોકરી કરનારો વ્યક્તિ એમ કહેતો હોય કે મારા બે હાથ ફેલાવું તો ખુદાઈ તારી દૂર નથી, પણ હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. કેટલી તાકાત! આ ભાવનગરના સ્ટેજ માથે જેથી એક નાટક આવેલું, મૂળજી મારવાડી કાઠિયાવાડી કબૂતર, આસાર મૂળજી આસારામની કંપની હાલતી, આમાં વડીલોને ખબર હશે. અને એમાં મોહન મારવાડી આ બે હુક જેથી ભરથરી બની અને સ્ટેજ માથે આવ્યો અને ભાવનગર મહારાજ કૃષ્ણસિંહજી નાટક જોવે અને ખુશ થયા, વાહ મોહન, વાહ મોહન, વાહ મોહન મારવાડી. એ ભરથરીના વેહ ઉપર ખુશ થયા એટલે પગમાંથી તોડો કાઢી હોનાનો ઘા કર્યો કે લે તારું ઇનામ. એટલે સ્ટેજના ખૂણે આવીને કીધું, માફ કરજો મહારાજ. કે કેમ? કે તમારું ઇનામ નહીં લઈ શકું. કારણ શું? કે તમે અઢારસો પાદરના ધણી છો, અટાણું બાણું લાખ માળવાનો ધણી ભરથરી છો, તમારું દાન લઉં ને તો વેહ ભીજવો ન કહેવાય, મેં લઈ જવો કહેવાય. ને અટાણે કૃષ્ણનું પાત્ર પહેર્યું પાછો ઉભો ઉભો કેતો હોય દેતા જાય જો દેતા જાય. તું તો માઇકમાં, તું તો માઇકમાં ભેટિયા માગશે, આ મોરલી, આ પીતાંબર, આની તો કઈક ઇજ્જત રાખ, આની તો કઈક રાખ, તારી તો કઈ ન હોય તો કઈ. હું કોણ છું, મારી માં કોણ છે, મારો બાપ કોણ છે, મારી માથે ક્યાં ગુરુનું છતર છે, મેં કેની કંઠી પહેરી છે, આટલું તો માણસે વિચારવું જોઈએ. ડગલું ભરતા પહેલા આટલો તો જીવનની અંદર એક વખત વિચાર કરવો જોઈએ. મારું કુળ કયું છે, મારું ખાનદાન કયું છે, મારી પેઢી કઈ છે, આટલો વિચાર કરી લે ને તો પછી બીજું કાંઈ નહીં એને કરવું પડે. બહુ શાસ્ત્રો નહીં વાંચવા પડે. જો સવારે ઉઠીને એક વખત આટલો વિચાર કરી લે તો. હે, આજે અસ્મિતા, આજે આપણી ખુમારી, ને એટલે તો આ ધરતી માં કહે છે. પુરુષનું નામ હોવા છતાં માં કહે છે. ભારત પુરુષનું નામ છે છતાં માં કહેવાય. અને એટલે તો બેઠી બેઠી બાજુવાળાને ધવરેવે રાખે, બાંગ્લાદેશ વાળા ગાવતા રહ્યો અને દહ્યું દહ્યું સડાવી દે. સાંભળે કોઈને એકોતેર લડાઈ? હે, માં છે ને જાકારો ન દઈ હગે, બધે ટિકિટો દહિયા દહિયા સડી ગયા હતા. માં છે, ધરતી છે, જાકારો ન દઈ શકે. આ ભારતની ધરતી છે. ખેડૂતના દીકરાએ બરોબર આમ ગાડું પટમાં ઉતાર્યું ને હામો કરાર તળ વિચાર કર્યો કે બળદ પાછા પડે કે ગાડું ભાંગે કે ભર ઉથલી જાય. એ બે બળદિયામાં કરકામાં હાથ મૂકીને બાપો કીધું, બાપો કહેતા તો બે બળદિયા રૂંબાળો લઈને ફળેલા ઠામે કાંઠે ચડી ગયા. ધતુરાના ફૂલ જેવા ફોઈણા થઈ ગયા. મીંડા હાંફવા. ધર્મા ગાડું ઉભું રાખીને ખેડૂત દીકરો પાણી પીવા ઉતર્યો. એમ બાજુમાં રખડતો રખડતો ક્યાંકથી ગધેડો આવ્યો.
એને બળદિયાને કીધું મરી જાઓ મરી, તમારો બાપ એટલો ભાર લઈને ચડાય કે તો કે એકાદો ઉલાળો મારો, ગળેડતું જાય નદીમાં, ભરતા ભૂલી જાય કે ઉલાળો મરાય કે આ મારી માથે એક દી કુંભારે ધાર્યા કરતા વધારે ઠામડા ભીરાન બંધાય ઉલાળા મેરા, એક આમ મેરો ને એક આમ મેરો, ઠામે ઠામ ફોડી નાખ્યો, તે દીનો ભરતો નથી, આપણે મોકરા ફરીએ, ઉલાળા મારો. તેથી ગાયોના ગોઢલાએ કીધું તો ગધા તારાથી ઉલાળા મરાય, અમારાથી ઉલાળા ન મરાય. તારાથી ઉલાળા મરાય, અમારાથી ન મરાય. કે કેમ? કે તારી મામા ને અમારી મામા ફેર છે. અમારી માને જગત માં કે, અમારી માને જગત પૂજે, અમારી માને જગત ચાંદલો કરે, અમારી માને પૂછડે જગત પાણી રેડે. અને તારી માં સિત્તેર વર્ષની ગધેડી થઈ અને કોઈ દી કોઈએ ચાંદલો કર્યો? પરદેશની સંસ્કૃતિ ઉલાળા મારવાનું શીખવતી. હું તો જાહેરમાં બોલ્યો છું, આ હિન્દુસ્તાનની ધરતી ઉપર ડચ આવ્યા, ભીણાસેન ખબર છે, હુણ આવ્યા, ફિરંગીઓ આવ્યા, મોગલો આવ્યા, છેલ્લે અંગ્રેજો આવ્યા, એની સત્તા લઈ આવ્યા, બળ લઈ આવ્યા, સૈન્ય લઈ આવ્યા, સંપત્તિ લઈ આવ્યા. અને અહીંથી જેટલું ઢળી જવાય એટલું ઢળી જવાની કોશિશ કરી, છતાં હિન્દુસ્તાનની સંસ્કૃતિને ફેરવી ન શક્યા. સવા બસો વર્ષ સુધી રાજ્ય કર્યા પછી આ દેશની સંસ્કૃતિને એ ફેરવી નહોતા ગયા. એ અટાણના ટીવી કરી દે. હું ટીવીનો વિરોધી નથી, પણ એનો જે રીતે ઉપયોગ થાય છે એના સામે વાંધો છે. બસો વર્ષ સુધી એલા ફેરવવાની કોશિશ કરી ન કરી ગયા, એ આ વેત વેતના કટકા કરી દે. હા, જયજો ને કોક દી કોકને ગીરે સાસ ભી કભી બહુથી આવતું હોય તે. કોઈ કવિએ કીધું છે કે માગતો નથી માધવા હું કરોડ રૂપિયા કિરતાર. કરોડો રૂપિયા ન જોતા, હીરા માણેક બગલા ગાડી નથી જોતા. માગતો નથી માધવા હું કરોડ રૂપિયા કિરતાર, પણ વખતે બધો વ્યવહાર મારો સાચવી લેજે સાંભળા. મારી બેનો, દીકરીઓ, આણા પરિયાણા, મામેરા, મારા ભાઈઓ, હેતુ સંબંધી, જ્ઞાતિ, મારા તમામ જીવનના જેટલા વ્યવહાર હોય એટલા વ્યવહાર હંચવાઈ જાય એટલે તારા લાખો રૂપિયા જ છે. બસ ઈશ્વર પાસે એટલું જ માગવું. સાયા ઇતનો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું, મારે ઘેરથી કોઈ અતિથિ ભૂખો ન જાય. અતિથિ તિથિ વિનાનો આવે, મહેમાન તો ટપાલ લખીને આવે. હા, મહેમાન આવે ને એ તો ટપાલ લખીને આવે. અતિથિ તિથિ વિનાનો જે આવે એને અતિથિ કહેવાય. અને આપણે કાઠિયાવાડી કહેવત બહુ સારી છે કે હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે, અતિથિ જમાડવો એ શિરને સાટે. હગા જમાડવા હાટે પાટે, હગાવને ખવડાવીએ એમાં કઈ નવી નવાઈ થોડી કરી. ત્યાં ઢેફલા દાબી આવે આપણે લાડવા ખવડાવીએ, ત્યાં પૂરીઓ દાબી આવે આપણે થેપલા ખવડાવીએ, આઈટમ ફેરવીએ, એમાં કઈ નવાઈ તો કરતા નથી. હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે. હોય બાવરના ઠૂઠા જેવો પણ આવે એટલે ભૂરો આવ્યા, ભૂરો આવ્યા, ભૂરો આવ્યા, હું શું ખાવ્યા? નકર આપણને ખબર છે કે આપણા ભૂરામાં કેટલી છે. આપણે આપણા ભૂરાને પગથી માથા સુધી ઓળખતા હોઈએ, તોય કરવું પડે. શું કરવા? દીકરી હાટો.
અકબરે બિરબલને એટલું પૂછ્યું હતું, બિરબલ, દેનારાનો હાથ હંમેશા માટે અધેર હોય, લેનારાનો હાથ હંમેશા માટે નીચો હોય, પણ જગતમાં એવું કોઈ દાન ખરું કે દેનારાનો હાથ નીચે હોય, લેનારાનો અધેર હોય? દેનારાનો હાથ અધેર હોય, લેનારો હોય એનો નીચે હોય, એવું દાન ખરું કે દેનારાનો હાથ નીચે હોય, લેનારાનો અધેર હોય? કે આ મારા બે દાન છે. કે ક્યાં? કે એક તો કન્યાદાન. કન્યાનું દાન દીધા પછી કરોડોપતિ બાપ હોય તો હામાવાળાને પગે લાગતો હોય કે મારી દીકરીને કઈ ભૂલચૂક થાય તો માફ કરજો, અમારી કઈ રખાવટમાં ખામી હોય તો માફ કરજો. એક કન્યાદાન. બીજું કે બીજું આ બાયુને બજરનું બંધાણ હોય ને હામ હામી ડાબલી તાણ કરતી હોય છે, દેનારીનો હાથ નીચે હોય લેનારી ઉપર સપટી ભરતી હોય. વાહ, હા તો બિરબલની બુદ્ધિ. એક વખત બિરબલને અકબરે એટલું પૂછ્યું તો બિરબલ, દિલ્હીમાં કાગડા કેટલા? કે ત્રણસો પિસ્તાલીસ. ત્રણસો પિસ્તાલીસ? કે હા. કે ગણતરી કરાવી? કે કરાવો. કે વધે ઘટે તો? કે વધે તો માનજો એટલા મહેમાન આવ્યા ને ઘટે તો માનજો એટલા બહાર ગામ ગયા, બાકી મૂળ દિલ્હીના ત્રણસો પિસ્તાલીસ. હા બુદ્ધિ છે. દેનારાનો હાથ નીચે હોય. શેઠમાં ક્યાં આપી દીકરીના બાપનો હાથ નીચે હોય એટલે જમાઈને રૂડું મનાવવું પડે. એ અભાગ્ય હાટું નહીં, દીકરી હાટું. હા, આપણે એમાં હરખાવાની જરૂર નથી, આપણે કોકના ભૂરા તો હશે. આ તો અનુભવની આવે, એ હામાવાળાને ખબર હશે આપણી કઠણાઈઓ. હા, પણ આંગણે જમાઈ આવે અને સાસુમાં મંડી જાય ઢોલીઓ પાથરવા મંડી જાય, ગાડલા નાખવા મંડી જાય, રૂના પોલ જેવા ઓસાળ પાથરવા મંડી જાય, સુંદર મજાના તકિયા ઓશિકા મૂકવા, તો માનવું જોઈએ કે કાં જમાઈ સગવડતા વાળો હોય છે ને કાં નવો નવો હોય છે. અમુક વસ્તુના ઈંધાણ હોય. હા, પુરુષ ગાડી એકે જતો હોય, બાજુમાં બાઈ બેઠા હોય, એમાં કોઈ જગ્યાએ ગાડી સ્ટોપ થાય, પુરુષ પોતાની સીટમાંથી નીચે ઉતરી, ડ્રાઇવિંગ સીટમાંથી નીચે ઉતરી અને પત્ની કોઈનું બારણું ખોલે તો માનવું જોઈએ કાં ગાડી નવી છે કાં નકર આ ભણનો દીકરો ન ઉતરે. હા, બે મિત્રો મોટરસાયકલ લઈને નીકળ્યા હતા, માગતો તેને પાછળ બેઠો તેને કીધું કે આ ગામ આવે ને મારા સાસરાનું ગામ છે, મારા સાસરાનું ગામ છે. કે જા હું કાલે ઘડીક વાર જાય ચા પાણી પીતા જાય, હજી તો હગાઈ જ થઈ હતી. એ નવા નવા જમાઈને આંગણે મોટરસાયકલ હીરો હોન્ડા આવ્યો ને, પણ નવા નવા જમાઈને દેખા ને સાસુમાનો પોરો મંડી ગયા ઢોલિયા પાથરવાન, મંડી ગયા ગાડલા પાથરવાન. એ બે મિત્રો બેઠા નથી કઈ સમજે એ પેલા તો ચાની કેટલી આવી ગઈ, હે રકબીઓ આવી ગયો. બે મિત્રો ચા પાણી પીધા ન પીધા તા તો સાસુમાએ લાપસીના આંધણી મૂકી દીધા. હારું બાઈ માણ, જો કે બાઈ માણસ ના બેનો બેઠો એટલે ખાસ કહું કે બેનોના જીવનમાં રસોઈમાં અઘરામાં અઘરી ચીજ હોય તો બે, એક લાપસી અને એક ગોળના લોટ, ગોળના ઘઉંના લોટના પુડલા. એ જો લોટીમાં ઉછળ્યા તો ઉછળ્યા, નકર પૈસકા પડી જાય.
હા, આ બહુ જ અઘરી છે. અને એક લાપસી હારું બાઈ માણા હોય લાપસી બનાવે, ફૂંક મારી ઉડી જાય એવી લાપસી થાય ને લાપસી નું આખું કુટુંબ ભેરું રહીએ. ત્રણ જણા પીરહવામાં જોઈએ, એક ટોપડી ચાલે, બીજો સમસો, ત્રીજો ઉખેડે, રબર જેવી થાય. હા, એવી રૂડી હાહુમાં લાપસી કરી. બે મિત્રો જમવા બેઠા, પણ રબર જેવી લાપસી. ઓઈલાના તો હાહુ એ નવા નવા હતા ને કરી એટલે બિસાડો મોરલા ખોખા ગળતો હોય એમ ગળે ઉતારતો હતો. પણ એના મિત્રે બેઠા બેઠા એમાંથી હાંઢિયો કર્યો. ઓલા ઠોહો માર્યો, ખાઈ લે, ન ખવાય ભાઈ, આ ન ખવાય, આ ગમે ત્યાં લઈ જાય. અરે મારા સાસુએ બનાવી પાછી મૂકી જાય, પાછી મૂકી જાય, પાડો કરે બાકી ખાય નહીં. એમાં ઓના હાહુએ રહોડામાંથી હાથ નાખ્યો, પટેલ હરમાતા નહીં હો, લાપસી દઈ જાઓ. તેના મિત્ર બોલ્યો કે થોડીક દઈ જાઓ, પૂછડામ ઘટેશ. હગા જમાડવા હાટે પાટે જમાય જમાડવો દીકરી માટે. અદ્ભુત ત્યાગની મૂર્તિ હોય તો એ દીકરી છે. એને પ્રસંગ વચ્ચે બેનો બેઠા છે એટલે ખાસ કહું છું, બનેલી આ સત્ય ઘટના છે, કવિનો નજરે જોયેલો પ્રસંગ છે. સવારનો પોર, ગામડું ગામ, તો ગામડા ગામની ભાઈએ બાબુ વાત કરી પુતળીવાળા મહાત્માએ, ત્યારે મને એક વસ્તુ યાદ આવી હતી. બોલતા હતા ને ત્યારે એક ભાઈ મને પૂછ્યું હતું, મને કે ગામડામાં શહેરમાં ફેર હું? મેં એટલું કીધું કે ગામડામાં માણા ઘીરે ખાય ને ગંદકી બહાર કરે, ને શહેરમાં બહાર ખાય ને ગંદકી ઘીરે કરે. ફેર આ મહત્વનો ફેર, બીજા ફેર જે હોય આ જીવતો જાગતો નજરે દેખાય. ગામડાની તો મમતા. હો હો, સવારના પોરમાં એક બસ આવી, અઢારક વર્ષની દીકરી આમ ઘરણાથી લથબથ થેલી લઈને બસમાં ચડી. બાજુમાં એક બેન બેઠા હતા, એની પાસે જગ્યા હતી, ત્યાં થેલી મૂકી બારીએથી જોયું. સાઠક વર્ષનો બુઝુર્ગ બાપ ભણાવવા આવ્યો હતો. એ દીકરીએ બારીએથી જોઈને એના બાપને એટલું કીધું, બાપુ હવે તમે થાકી ગયા હશો, આ બેન અમારા ગામના છે, મારી બાપુ તમે જરાય ચિંતા ન કરતા, બેન ભેરી હું ઉતરી જાય, બે પાટીએથી ઉતરી અને ધારમાંથી હાલ્યું જાઉં, તમે મારી જરાય ચિંતા ન કરતા, બસ આ થોડીક મોડી થઈ છે, તમે વહેલા ઉઠીને મારા ભેળા આવ્યા છો, થાકી ગયા હશો, હા પાછા વળી જાઓ. એટલે દીકરીના સામે એક નજર નાખી અને બુઝુર્ગ બાપ કંડક્ટર પાસે આવ્યો.
કંડક્ટર પાસે આવીને એટલું કીધું, સાહેબ મારું પારે હું કોઈ દિવસ એકલું નથી ગયું, આજ મારું પારે હું એકલું નીકળ્યું છે, મારો કાળજાનો કટકો એકલો નીકળ્યો છે. એ બેન ઉતરે ને પાટી એને ઉતારી દેજો. એટલું કહી પાછો દીકરી પાસે આવ્યો એટલે દીકરી એટલું કીધું, બાપુ તમે થાકી ગયા હશો, હવે તમે પાછા વળી જાવ ને. એટલે તૂટલ પાઘડીના આટાની માલિકોથી બે રૂપિયાની નોટ કાઢીને બારીએ લંબાવીને એટલું કીધું, બેટા તારી માથે તો અખિલ બ્રહ્માંડના માલિકની મહેરબાની છે, તારે ઘીરે તો લાખોની આમદાની છે, તને બાપા બે રૂપિયા તો હું દેખાય, પણ હું ગરીબ બાપ છું, તને મારે આંગણેથી ઠાલે હાથે કેમ વળાવી શકું? આ બે રૂપિયા છે ને મારી દીકરી મારા બાપ એને બે લાખ જેવા માની લે.